હા, આ બસ ગોમો હતો, મારો જતો હતો.
ગામમાં હાચવીને જજો.
કેમ?
ગુંડાઓ ત્રાસ બહુ વધી ગયો હમણાં.
ના હોય.
સાચું કહું.
મને તો ખબર નથી.
હા, તે હવે હાચવીને જજો.
એ હારું.
મારે છે તો બાર છે ગટુભા.
ગોમમાં તો રહું.
તો ખબર નહીં પડતી એટલે વિકાભાઈ ઘેર કાલ ચોરી થઈ છે.
ના હોય.
હા, સાચું કહું.
ના હોય. છોડી દે.
ઓહો. ગામમાં નહીં બાર આવી.
ગોમમાં તો રહું.
તો હવે તને ખબર નહીં કાલ વિકાભાઈ ઘેર ચોરી થઈ છે?
ના, મને તો ઈ તો ભાઈ વાત જ નહીં કરી.
તો પછી શું કરી તું? અત્યારે ગામમાં જાય તો હું આવું તારા અંગાત.
હા, તે અરે આપડે ગોમમાં જઈએ તાર. એ તો ને આપણે પેલા એના ઘેર જઈને કહીએ અને સાચું તો પછી આપણે શું કરવાનું?
હમ. એટલે જ્ઞાન નહીં હતો.
એ નહીં હતું.
આપણે કોક જ દાડો ઓટો મારવા આવીએ.
હા, હું તો રોજ ઓટો મારવા આવું એટલે
હમ. તું રોજ આવે પણ હું કોક જ દાડો આવું.
ચોર આવી જાય નહીં વચ્ચે વચ, ચોર આવી જાય નહીં તો સારું હો. એટલે આવવાની તો સારું હો.
સારું.
હો ને.
શું છે પેલા બધા?
એ હા. એ ના હો.
તો પાછા જઈએ આપડે.
ના ના, નહીં જવું.
તું હે આપડા વિકાસ જવું પડે તો ના હોય તો એ રહ્યો.
ના ના, નહીં જવું. ના, હા, હેડો તો હેડો.
ના.
મને તો બીક લાગે બહુ. પેઢીઓ બીઢીઓ વિખરી ના નાખે આપડી.
ના વિખરાય એમ તો.
ઓહો, નકર પેઢીઓ વિખરી કાઢે વાહ આપડે.
એ વિખરતો હે રહ્યો.
પેલો તો બહુ જાદુ આવ્યો ખબર ને.
ઓહો.
આ કોરજ જ્યાં હો, આ કોરજ જ્યાં હો.
ઓહો, ખબર નહીં આમ જ્યાં તો આમ જ્યાં તો આપણને કોઈ ખબર નહીં.
અને બે કટ, એક ઓમ ગયા કે ઓમ ગયા ખબર નહીં.
હા, એ તો ખબર નહીં આપણને.
આપડે હેડો.
ये सब तो है ना मंदिर है પેલા હોત.
ઉતારવું પડે.
લે મારા
બોલવા નહીં.
બોલતા નહીં. ચોરાયા ચોરાયા લે ચોરાયા.
હવે પૈસા પૈસા.
મળ્યો? હા હા, જો જો બરોબર કોઈ હશે હજુ બીજું હોત હોત બીજું કોઈ હશે. આ તો મંદિર હ.
મળી ગયો તા.
મળ્યું ને? હા, જગ લઈ લે આપડે. હા, ન બીજું જોજે પાવ.
એ કોઈ બોલ્યું?
નમો.
ચપ્પલ બપ્પલ લે લે. હવે ભુવાજી તો તને પૂછશે આ સાઈડ આ તા એવું.
બુવાજી, હા, ચોર આયા છે ભાઈ?
હા. એટલે આયા તા, બધું લઈ ગયા ભાઈ, શું કરે?
તે તમે કશું કર્યું નહીં?
હો, એટલે હું એકલો શું કરું?
કશું કર્યું?
બધા 4-5 જણા હતા.
હવે અમે જ મળ્યા હતા.
અમન મળે તો કરે છે.
હા, તે બધું લઈને જા, પોલીસ કેસ કરો.
હા, તો પોલીસ કેસ કરીએ તા.
પોલીસનો કેસ કરવો પડે.
હા,
ફોન કરો તમે.
પોલીસને બોલાવો.
ફોન કર્યો તમે?
ફોન કરવો પડશે. હું ફોન કરું, ભારો ભાઈ. હલો, Police station.
હા. હા, બોલો.
એટલે ભાઈ, આ મંદિરમાં ચોરી થઈ છે, 4-5 ગુંડા આવીને બધું લઈ ગયા.
કઈ જગ્યાએ? કઈ જગ્યાએથી હે?
હા, વાહમાં.
એવું ગામમાં એમ?
ગોચરમાના મંદિરમાં.
બરોબર. ચાના?
લગભગ 2 વાગે.
એવું છે. હારું હેડો.
અભી હાલ જ આવો કહો.
હાલે જ આવો એટલે તપાસ કરો. આટલામાં જ ચોક હંતાઈ રહ્યા છે.
અંતે રહ્યા?
એટલા આટલામાં જ જ્યાં, બહુ આગળ જ્યાં નહીં આગળ.
એવું, હારું હેડો.
હા હો.
એ હારું હેડો, મેકો.
બધું હથિયાર હતું હાથમાં?
અત્યારે તો બધા બંદૂકો ને બંદૂકો બધું લઈને આવ્યા.
હા, તે મને અમે આવતા હતા બે જણા વાતો કરતા કરતા અને એટલા મોવા મળે.
હા, તે બધા બંદૂકો ને બંદૂકો બધું ધોકવાનો મૂઢો બધો બાંધેલો.
એમાં તો મારે પાઘડી સોરવી પડે.
એવું હો?
ફોન કર્યા હતા.
એટલે ભાઈ, હું એકલો પડે એટલે શું કરે?
હા, પોલીસ આવી ગયા.
લાવ સાહેબ તો.
હા સાહેબ.
ફોન તમે કર્યો તો?
હોવે સાહેબ, અમે કરે તો.
તમે કીધી વાત એ સાચી હે?
સાચી જ છે ને સાહેબ, જોવાનું બધું કેટલું તોડીને આવ્યું છે, આ બધું તોડવું પડ્યું.
ચેક કરી
બતાવજો બુવાજી,
હા
લેજો બધું તમે.
ઊભા, ચેક કરી લઈએ.
હા, બતાવી દઉં.
લ્યો, ચોપડો રાખજો, અમે જોઈ લઈએ.
બતાવજો.
એક જણા એફઆઈઆર ભરાઈ દો.
બોલા ભાઈ, તમે લખજો ને હું કહું.
જો સાહેબ, આ પેટી તો આ પેટીના પૈસા બધા લઈ ગયા, બરોબર? આમાં લગભગ હા 60-70 હજાર હતા, બરોબર?
હવે તોડેલી તો છે.
આમાં બધી પરચુરણ હતી, પરચુરણ લઈ ગયા, 2 3 70 લઈ ગયા.
જગ જતો
એક પાણીનો જગાય નહીં મેલે બોલો પીવાનો. બોલો, આ બધું લઈ ગયા. અને નાઠા બંદૂકો, પછી ધોકા, મૂઢો બધો બધેલો હ. અને આ બાજુ નાઠા હ.
આ સાઈડ ના.
આ સાઈડ જા.
સાહેબ લખજો ને, લખજો ને, તમે લખી દેજો.
FIR લખી દેજો.
લો લખી દો.
FIR લખો.
પેલાના જોઈ લખા અમે નતા. અમે નતા જાણ.
સાહેબ તમે લખી દેજો.
તો તમે ચોકન હતા?
અમે આવતા હતા.
સાહેબને લખવા દે, સાહેબ સ્પીડમાં લખે. લખો. પેલા પેટી ચોરી કરી ભગવાનની,
માત્ર
માતાજીની પેટી, પૈસા લઈ ગયા 65,000 રૂપિયા. પછી આ 30,000ના રોકડી લઈ ગયા.
30,000ની રોકડી,
માતાજીની ઝુમ્મર ને એવું ને બીજા વગેરે પૈસા લઈ ગયા. બીજી અમને હાની પહોંચાડવાનું કારણ એવું કર્યું એમ.
એક પાણીનો જગ.
કોની જગ એક તમારું નામ લખાઈ દેજો.
ના, અમે એક નતા.
મારું નામ લખો. બોલો. ભાઈચંદભાઈ.
તમે એકલા જ હતા એક?
એકલો જ હતો.
એવું હતું એમ?
એક છોકરું છોકરું બાજુ મૂકી દઉં તે પછી તો ચોર પાડીને બાપરું રોયું, બૂમો પાડી.
હમ.
છોકરાનું ગજુ આવે.
અને કેટલા જણા હતા એના?
બધા ચાર પાંચ ટોળી જા આખી.
હમ.
ઓહો.
સાહેબ આ પેલા તો નહીં ને કે પેલા રોજ આપણો ફોન આવે કે નવી ગેંગ આવી છે, રોજ ચોરી કરે ને પૈસા લઈ જાય ને ગુંડા ગુંડા એવો
એરિયા જ લાગી.
હા
નોમ આવ્યો, ગુંડાગીરી બતાવો બધો.
એવું જ લાગે તને.
આજે પકડીએ તારે.
હા, રસ્તામાં બે ડોહાને ફટકોણ્યા અને ડોહા જ મોતવાયા હતા.
આજે
ચારે બે ડોહા
આઈ રે બે.
લે ભાઈ, બોલો ને, સાચું ખોટું?
આરે બે આ તો નહીં ને.
અમે ના ના, બે બંદૂકો બંદૂકો બધું લઈને આવ્યા હતા.
આ તો
નહીં, અમે અહીંથી હટતા હતા ને આગળ જતા ઉપર ઢાળ ચડતા.
આ મંદિરે મને પૂછવા જ આવ્યા હતા.
અમે આવતા હતા અને રહ્યા આ બાજુમાં જ દોડ્યા.
ઓમથી આ દોડતા દોડતા.
બુવાજીને પૂછ્યું, બુવાજીને પૂછ્યું અમે કે ચોકન છે, તે કે ઓમ જે બધા ચોરી કરી.
આ બાજુ નીકળ્યા,
હેજો બતાવ કઈ બાજુ.
આ બાજુ, આ બાજુ.
મને એવું લાગે તમે બે બોલતા ચમ નતા.
અમે જ ગભરાઈ ગયા હતા ને.
આ FIR નો ચોપડો રાખો, આપણે આગળ જોઈ લઈએ. ચોપડો હાથે તો દોરવા બોરવાનું થાય.
અરે અડધા મિનિટ લો.
અહીં મેક્યો માતાના મંદિરે.
હા હા,
ભુવાજી કોઈ ટેન્શન તો નહીં?
કોઈ ટેન્શન નહીં, કોઈ નહીં.
ચાલ ભાઈ જતા બુવાજી.
એટલે અમારે FIR નો બધો FIR લખેલી છે.
આ બાજુ નીકળ્યા, આ બાજુ.
તમારા અંગાત ના પોતાને તમે.
હા, હું તમારા સાથે જઈએ. હવે સોમાબા ચંપામાં વાળા હતો.
આગળ આગળ કોઈ નહીં. નહીં કોઈ એટલા કોઈ નહીં. બંધ ઘર. તમે સાહેબ પાછળ રહો, ઊભા રહો. અમે આગળ જઈએ, આગળ આવજો. બોલાશે.
દેખાતું નહીં એટલા.
કોઈ દેખાતું નહીં. નહીં બુવાજી, બુવાજી ઊભા રહેજો. બુવાજી ક્યાં? એ બુવાજી, કોઈ હતો નહીં.
અરે હેડો આગળ, આ ખંડેરમાં ના પહેરી જાઓ.
હાલમાં તો નહીં પી ગયા કહું બુઆજી.
આ આગળ ખંડેર હે ને, એ ખંડેરમાં પહેરી ગયા લાગે.
પેલા રે, પેલા રે, પેલા રે.
પેલા અમ્મા અમ્મા.
અરે તે બધા.
પોલીસ આવી, પોલીસ આવી લે.
અરે રે, જો આ સાઈડ.
આ સાઈડ આવ, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ.
બધા બધું હંતા જવું પડે. હું લઈ જઉં ભાઈ. કોઈ તો કોઈ માલ જ નહીં પડે. આ હાબુ હાબુ લઈ જા, બીજું કોઈ ખોદા લે.
આ હોનાનું બિસ્કિટ પડ્યું, જોવો જલ્દી.
અરે લાકડું હોય યાર, મેલ લે તું એ.
અરે આ એવું?
પીને આવ્યો કુલે તો આપણો લે, આપણી વાત વાપરી લે.
અલ્યા.
બંધ થઈ જાઓ. એક મિનિટ.
પહેલી વાત કે આપણે પ્લાન બનાવવો પડે એમ.
ઓવા, પોલીસ કેમ કે આમાં પોલીસ પડીએ પહાડ આપણા, બરોબર?
મેં જોયા ત્રણ જણા હ અને આપણે પહોંચીએ.
બરોબર.
ત્રણ જણા તો આપણે પકડવા આવે ને ધક્કો મારીને હાથમાં ના આવતા એક. અને હાથમાં આવે ને તો ભૂલથી નોમ તો કોઈનું હાલતા જ નહીં.
હા, નહીં નહીં હાલ લે.
બરોબર?
હા.
તો કઈ આપણે આટલા બધું ફેદી જોઈએ.
હા.
ના ના,
પોલીસ પગ મળશે.
પોલીસ આવે ને એટલે સીધા આપણો આમથી દોડી ઓમ બહાર નીકળવાનું. આ ઇલાકો આપણો જ છે, જોયેલો જ છે. તો આ પેલ બાદ પછી હવે અહીંયા બધું જોવા હોય ને તો કોઈ જોવાની યાર, કોઈ પડ્યું નહીં.
ના, આપણે માલ શોધવાનો.
એ કોઈ તો કોઈ હે નહીં, પેલા બેહવા આપણે વાતો તો કરો.
હા, વાતો કરો.
અહીંથી પેલા આપણે જવાનું છે બસ, ખબર?
પેલી બાજુ કોઈ ખજાનો પડ્યો ને એવું લાગે રૂમમાં.
રૂમ રૂમ
રૂમ છે.
તો એમાં ફેદવું પડે
એ ફેદી આપણે, બરોબર? જો પેલી લાઈટ દેખાય ને તમને હમણાં, એ રૂમ જ લાગે હા ને?
ઓહો ઓહો. રૂમ જ છે.
આ તો ઈકન આપણે તપાસ કરીએ, બરોબર?
ના ના, હાલ લઈ જવું.
હા.
પેલા પોલીસ આવી આખો ને.
હા, પોલીસને એ ચોઈ ખબર પડી ગઈ હો.
હાલ જશું તો હમણાં દેખાઈ જાય.
પોલીસને ખબર ચોઈ પડી કે એમાં? હા.
કદાચ આપણે તો અહીં ચોરી કરીને નીકળે, મંદિરથી ચોરી કરીને નીકળે, એમને ફોન કરીને કીધું હોય તો.
એવું એ બનો.
હા.
એટલે આપણને જો બીક લાગે પોલીસ ની.
એટલે પૂજારીએ કીધું હોય તો શું ખબર આમાં?
રાખજો લે, આવતી ના હોય ને હમણાં બૈરા લાલ કરે.
હા, લઈ આવી જાય જા.
એ પોલીસ આવી ગયો.
પેલા પીપળો પીપળો સાઈડ સાઈડ.
આડું હલાતા નહીં, કરંટ આવે.
મને એ કોક ડખો લાગે ઉપર.
જી જીલા છે જુઓ.
એ સાહેબ સાહેબ, વસ્તુ જગ પેલાનો બોલાવજો. કાઢો પેલા તો જે પેલા ભાઈને બોલાવજો.
બુવાજી અહીંયા આવો.
આ તમારો જગ.
આ જતા તમારો.
હા ભાઈ, આ બોચરમાં ફોટો રહ્યો ને, જુઓ ને.
બીજો સામાન હશે જો.
ઓહો,
આ ફોટા વાળો જગ અમારો હ.
લાઈટ મારો, લાઈટ મારો. ફોન તો સાહેબ, ફોન તો મળી ગયો.
હા તો લ્યો, તમે પકડો તમારો તો.
બરોબર. દારૂની બોટલ હે સાહેબ,
હા, ચોક જતા રહ્યા હો.
એકદમ બેઠા બેઠા દારૂ પીધો લાગે ઈયોને.
દારૂની બોટલ હે. આ બધું છૂટું મેલ્યું,
બીજું કોઈ નહીં.
ના, બીજું કોઈ નહીં.
અંતાર્યું બધું. અહીં તો સાહેબ વાયરો બાયરો કરંટ આવે એવું હ. પાછા રહ્યો
ચીરા ચીરો જે સાહેબ, જુઓ ને.
આ પગલો જુઓ, પગલો.
આ રે જુઓ.
લે યાર, અહીંયા પગલો એના દેખાય કોરું પેલો પથ્થર.
પગલો જુઓ.
ઉભા રહેજો સાહેબ, અહીં આવજો. સાહેબ ચડીએ નહીં દેખાતું. જોજો, કોઈ નહીં.
કોઈ નહીં.
પેલબા પેલબા જો જગ્યા.
જો ચોટશે ચોટે ભાઈ.
ભાઈ ના કહેવાય સાહેબ,
અડ્ડો હતો હું દારૂ નો તો.
કાકા તો એનો
મારશે તો ધોકા બૈરા લાલ કરી નાખીએ.
ઓય કાકા, હું
એ તો યાર ભૂલથી બોલાઈ ગયું યાર.
અમાર સાહેબ યાર
હા, પણ બોલાઈ ગયું.
બૈરા લાલ થઈ ગયા હમણાં આપણા.
તણી બની નહીં કરવાની. તમે યાર આના માટે બોલાયા?
હા હા,
જેલમાં બીજા ભેગો કરી દે.
સારું યાર, પછી ગયું. પણ હું તો ઉંમર લાયક એટલે આને બોલી શકું.
હા ને કઈ. હા, એટલે મોટા મોણ, મોટા મોણ રાખો.
આ તો સાહેબ કહેવાય, હમણાં બૈરા લાલ થઈ ગયા આપણા.
સાહેબ ખૂબ દેખાય. અરે.
પકડો, દોડો.